ગૂગલ એકાઉન્ટ હંમેશા માટે ડિલીટ કેવી રીતે કરવું? તો યાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલથી જે ગૂગલ એકાઉન્ટ છે પરમનન્ટલી ડિલીટ કેવી રીતે કરવું. ના, લોગઆઉટનું હું નથી કહેતો, બટ પરમનન્ટલી ડિલીટ કરવાનું કહું છું. તો એના માટે આજનો વીડિયો લાસ્ટ સુધી જોજો. બટ વીડિયો શરૂ કરતા પહેલાં હજી સુધી મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન બેલને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે જીમેલ એપ્લિકેશન ઓપન કરી લેવાનું છે. જીમેલ ઓપન કરી જો તમારા ફોનમાં મલ્ટિપલ ઈમેલ આઈડી હોય, મલ્ટિપલ હોય, તો તમે એને જે લોગઆઉટ ડિલીટ કરવાની છે એ તમારે લોગિન કરી લેવાની છે, એને તમારે ઓપન કરી લેવાની છે. તો હું જો આ લોગો ઉપર ક્લિક કરવાનું છે એટલે આ બધી આઈડી આવી જશે. હવે જેને આપણે ડિલીટ કરવાની છે એ આઈડી ઓપન કરી લેવાની છે. દાખલા તરીકે હું આને ઓપન કરી લઉં. ત્યારબાદ હવે શું કરવાનું છે, ફરીથી એ લોગોવાળા એક ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા એક ઓપ્શન છે ગૂગલ એકાઉન્ટ વાળું, હું તમને બતાવી દઉં, જોઈ શકો છો કે આ રીતનો ઓપ્શન છે ગૂગલ એકાઉન્ટ્સ. આપણે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર જો આપણે ક્લિક કરીએ એટલે કંઈક આ રીતનો ઓપ્શન આવી જશે. આ રીતે તમારે સેટિંગ આવી જશે. હવે અહીંયા જોઈ શકો છો ઘણા બધા ઓપ્શન છે. અહીં તમારે જસ્ટ આ બાજુ સ્વાઇપ કરવાનું છે એટલે એક ઓપ્શન આવશે ડાટા એન્ડ પ્રાઇવેસી. એક મિનિટ, આ રીતનું કંઈક ઓપ્શન આવશે, એની ઉપર જસ્ટ ક્લિક કરી દેવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારે ઉપરની સાઈડ સ્ક્રોલ કરવાનું છે અને અહીંયા એક ઓપ્શન આવશે, પૂરું સ્ક્રોલ કરી દેવાનું છે નીચેની તરફ એકદમ. અહીં જોઈ શકો છો એક ઓપ્શન છે ડિલીટ your Google account, એની ઉપર જસ્ટ ક્લિક કરી દેવાનું છે. એની ઉપર જો ક્લિક કરશો એટલે કંઈક આ રીતનો ઓપ્શન આવી જશે. એટલે હવે થોડું પ્રોસેસિંગ લેશે, થોડી વાર લાગશે. ત્યારબાદ તમારે જે સ્ક્રીનનો લોક છે એ તમારી પાસે માગશે. તો આપણે મોબાઈલ ઓપન કરીએ ત્યારે જે લોક હોય એ લોક આપણે એન્ટર કરી દેવાનું છે. તો હું લોક એન્ટર કરી દઉં. લોક એન્ટર કર્યા બાદ તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. થોડી દેર વેરીફાઈ કરશે. ત્યારબાદ અહીંયા એક ઓપ્શન છે ડાઉનલોડ your data. તો તમારે તો બધું ડાઉનલોડ કરવું હોય તો ડાઉનલોડ કરી શકો છો, બટ આપણે કંઈ કરતા નથી અત્યારે. ઉપર સ્ક્રોલિંગ કરી અને કંઈક આ રીતનો ઓપ્શન આવશે. હવે અહીંયા આ બે ઓપ્શન છે, આ બંનેને આપણે એને ટીક કરી દેવાના છે. આ બંને ટીક કરી અને ડિલીટ અકાઉન્ટનો ઓપ્શન છે, જોઈ શકો છો અહીંયા, એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર જેવું ક્લિક કરશો એટલે તમારું જે ગૂગલ એકાઉન્ટ છે એ ડિલીટ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો જ. પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક અને ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન બેલને પણ ઓન કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી અમારા નવા વીડિયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ફરી મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.